અનિલભાઈ, શું કહેશો? આપ પણ અહીંયા મંદિરે આવો છો, વર્ષોથી આવો છો, આજે પણ માતાજીનો પ્રાગટ્ય દિવસ છે, શું કહેશો?
vadodara ના મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે બહુચરાજી મંદિરની સ્થાપના કરેલી. બહુચરાજી મંદિર 350 વર્ષ પુરાણું છે અને એકદમ આધ્યાત્મિક મંદિર છે. અહીંયા લાખો ભાવિક ભક્તો રોજ આવે છે. આજ રોજ બહુચરાજી માતાજીએ પોતે વલ્લભજી ભટ્ટનું રૂપ લીધેલું અને એમણે આખી વૈષ્ણવની નાત જમાડેલી. ત્યારથી આ મંદિરને સારી રીતે આધ્યાત્મિક રીતે ગણાય છે અને આજે રોટલી અને કેરીના રસની મહિમા છે. શિયાળા જેવી ઋતુમાં પણ માતાજીએ વલ્લભજી ભટ્ટનું રૂપ ધારણ કરીને કેરીનો રસ અને રોટલી જમાડેલી, જેથી ત્યારથી આજનો દિવસ ખૂબ જ શુભ ગણાય છે અને લાભદાયી નીવડે છે. જેથી અહીંયા લાખો ભાવિક ભક્તો બહુચરાજી મંદિરે પોતાની આસ્થા લઈને આવે છે અને માતાજી તમામની આસ્થા પૂરી કરે છે.
આપની કેટલી આસ્થા જોડે જ્યારે મંદિર આવો છો, શું ફિલિંગ છે?
અમે ચોક્કસપણે કંઈક ને કંઈક અમારી આસ્થા હોય છે. અમારી ચૂંટણી હોય કે અમારી બીજી કંઈ પણ પરીક્ષા કે કોઈ પણ કેસીસ બાબતે હોય તો માતાજીને આગળ રાખીને અમે એટલું જ કહીએ કે માતાજી, અમને પરિપૂર્ણ કરજો અને આમાંથી અમને પાર પાડજો.
શું કહેશો, આજે પ્રાગટ્ય દિવસ છે, શું મહત્વ?
બહુચર અંબે માત કી જય. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત કારેલીબાગ બહુચરાજી માતાનું મંદિર. આજે માગસર સુદ બીજ છે. આજે માતાજીએ રસ રોટલીની નાત જમાડી હતી. આજે વલ્લભ ભટ્ટની લાજ રાખવા માટે માતાજીએ જાતે રસ રોટલીની નાત જમાડી.
મંદિરનું શું કેટલું મહત્વ છે, કેટલી લોકોની અહીંયા આસ્થા જોડાયેલી છે મંદિર?
આજે માગસર સુદ બીજના આજે લોકોને માતાજીના દર્શન કરવાને રસ રોટલી ધરાવવાનું મહત્ત્વ આજે છે, એટલે લોકો આજે રસ રોટલી લઈને આવે છે ને ધરાવે છે માતાજીને.
લગભગ કેટલા લોકો હજારોની સંખ્યામાં અહીંયા આવતા હોય છે, શું આસ્થા અને શું કહેતા હોય?
એ ભક્તોની મા મનોકામના પૂર્ણ કરે છે ને, એટલે માતાને એમને આસ્થા છે, મા એમની મનોકામના પૂર્ણ કરે છે ને ભક્તો આવતા હોય છે અહીંયા ગાડી.
શું?
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.